નમસ્કાર, DTV Newsમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લામાંથી એક ચોંકાવનારી ખબર. મનરેગા યોજનામાં 1500 કરોડના ભ્રષ્ટાચારના આરોપ અને કોંગ્રેસની સીટની તપાસની માંગ. તો ચાલો જાણીએ મામલાની સંપૂર્ણ વિગત. દાહોદ જિલ્લા કોંગ્રેસે મનરેગા યોજનામાં છેલ્લા 15 વર્ષમાં 1500 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા છે. આ મુદ્દે સીટ તપાસની માંગ સાથે જિલ્લામાં રાજકીય ખળભળાટ મચી ગયો છે. દેવગઢ બારિયા અને ધાનપુરમાં 71 કરોડના કૌભાંડની તપાસ ચાલુ છે. અધિકારીઓની બદલીને લઈ સરકાર પર દબાણના આરોપો ઉઠ્યા છે. આ મામલે પોલીસે ફરિયાદ નોંધી અને કેટલાક કર્મચારીઓની ધરપકડ પણ કરી છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ મોટા પાયે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. તેમનું કહેવું છે કે છેલ્લા 15 વર્ષમાં 1500 કરોડ રૂપિયાની ઉચાપત થઈ છે. આ મુદ્દે જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાને આવેદનપત્ર આપી વિશેષ તપાસ ટીમ દ્વારા નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે દેવગઢ બારિયાને ધાનપુર તાલુકામાં 71 કરોડ રૂપિયાના કૌભાંડની હકીકતો તપાસમાં સામે આવી છે. આ કૌભાંડમાં મનરેગા કર્મચારીઓ અને એજન્સી માલિકોએ મળી ખોટા કામો બતાવી અધૂરા કામોને પૂર્ણ દર્શાવી મોટી રકમની હેરાફેરી કરી હોવાનું જણાયું છે. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે 35 એજન્સીઓ અને સંડોવાયેલ કર્મચારીઓ વિરુદ્ધ દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તપાસમાં દેવગઢ બારિયાના બે ગ્રામ રોજગાર સેવકો, બે એકાઉન્ટન્ટ અને એક સસ્પેન્ડ ટેકનિકલ આસિસ્ટન્ટની ધરપકડ થઈ છે. આ તપાસની જવાબદારી નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડારીને સોંપાઈ છે. કોંગ્રેસે દાહોદના લીમખેડા, સિંગવડ, સંજેલી, ગરબાડા, ઝાલોદ, ફતેપુરા અને દાહોદ તાલુકાઓમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે જો 15 વર્ષના કામોની ક્રોસ વેરિફિકેશન થાય તો ભ્રષ્ટાચારનો આંકડો 1500 કરોડને પણ વટાવી શકે. વધુમાં કોંગ્રેસ સરકાર પર આ કૌભાંડ દબાવવાનો આરોપ લગાવ્યો છે. 35 એજન્સીઓના નામો હોવા છતાં તેમના માલિકોના નામો જાહેર નથી થયા. ઉપરાંત ફરિયાદી બીએમ પટેલ અને ધાનપુર તાલુકા વિકાસ અધિકારીની બદલીને કોંગ્રેસે તપાસને ધીમી કરવાનો પ્રયાસ ગણાવ્યો છે.
તે આખા જિલ્લાની અંદર જે મનરેગાની અંદર હજારો કરોડનો ભ્રષ્ટાચાર થયો છે, તો એની અંદર સામાન્ય કર્મચારી બે ચારને એરેસ્ટ કર્યા, બીજી એજન્સીવાળાને ક્યારે એરેસ્ટ કરશે? બીજા અધિકારીઓને ક્યારે એરેસ્ટ કરશે? તલાટીશ્રીઓને ક્યારે એરેસ્ટ કરશે? આ એન્જિનિયરોને ક્યારે એરેસ્ટ કરશે? એક ચર્ચાનો વિષય છે. કોઈ પણ ખેતર લેવલિંગના કામો કરેલા નથી, ચેકડેમના કામો કરેલા નથી, કૂવાના કામો કરેલા નથી, બારોબાર પૈસા ઉપડી ગયેલા છે. તો આવું આખા દાહોદ જિલ્લાની અંદર તમામ ગામોની અંદર તપાસ થાય, 15 વર્ષની અંદર કેટલો ભ્રષ્ટાચાર થયો છે. લગભગ 15 વર્ષની અંદર આ લોકોએ 1500 કરોડથી પણ વધારેનો ભ્રષ્ટાચાર કર્યો એવો અમારો અંદાજ છે.
દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામાએ જણાવ્યું, મનરેગા યોજનામાં થયેલો ભ્રષ્ટાચાર ગરીબોના હકનું શોષણ છે. અમે તપાસની માંગ કરીએ છીએ જેથી દોષિતોને સજા થાય.
મનરેગામાં અને બીજી રીતે જે કામોમાં ભ્રષ્ટાચાર થયો છે, જે સર્વે નંબરમાં કૂવા નથી, રોડ નથી, ચેકડેમ નથી, એ બધા કામો ઓન પેપર બોલે છે, પણ ત્યાં સ્થળ પર કોઈ કામ થયેલું નથી. એની અમે આજે રજૂઆત કરી અને અમે ડોક્યુમેન્ટ આપ્યા કે આટલા આટલા સર્વે નંબરમાં આ કામ બોલે છે, પણ ત્યાં ખરેખર કામ થયેલ નથી. આ રજૂઆત કરવા અમે આવ્યા હતા. ડીડીઓ સાહેબને રજૂઆત કરી તો એમને એવું કીધું કે એજન્સીઓને અમે એની સામે એફઆઈઆર કરી છે, પણ અમારી એ પણ માગણી છે કે એ એજન્સીઓ કોની છે, એના માલિકો કોણ છે? મને એમ લાગે છે કે આ લોકો ભીનું સંકેલવા માટે ઘણા પ્રયત્ન કર્યા પણ નથી થયું. આખી નાખી એજન્સી, ડીઆરડીએ, ટીડીઓ, ત્યાંના પેલા કોમ્પ્યુટર ઓપરેટર, આખી નાખી સંસ્થા, પણ આ નાના માણસો પર ઢોળી અને સરકાર ભીનું સંકેલવા માંગતી હોય એવું અમને લાગી રહ્યું છે. તો અમે ઈચ્છીએ છીએ કે ભગવાન આ એ જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે એમને સક્ષમ બનાવે, એમને થોડું હિંમત આપે કે જે છે એ બહાર આવે, એવી અમારી માગણી છે.
પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડે કહ્યું કે આ કૌભાંડ ગરીબોની રોજગારીની તકો છીનવી લેનારું છે. સરકારે તાત્કાલિક ન્યાય આપવો જોઈએ. આ મામલે હવે સરકાર અને તંત્ર કેવા પગલાં લે છે તેના પર સૌની નજર છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે બીજેપી આ કૌભાંડને દબાવવા ધીમી તપાસની નીતિ અપનાવી રહી છે. ભૂતકાળમાં ગુજરાતમાં કૌભાંડોની ફાઇલો ગાયબ થવાના ઉદાહરણોને ટાંકી કોંગ્રેસે ચિંતા વ્યક્ત કરી છે કે આ કેસ પણ ઠંડો ન પડી જાય. દોસ્તો, આ મામલે તમારું શું માનવું છે કમેન્ટમાં જણાવો. આવા જ બ્રેકિંગ ન્યૂઝ માટે DTV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. નમસ્કાર.